આપણે અડધે પહોંચી ગયા પછી આપણે યાદ આવ્યું કે પાસ તો ઘરે જ રહી ગયો છે. આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા. અત્યારે વાગ્યા રાતના નવ અને આપણા દોસ્તારે પાસ લઈને રાખ્યો છે. આજ કરવાની ફૂલ મજા, ભેગા બન્યા રહેજો. આજે આપણે ફૂલ મોજ કરવાની, મોજે છે ને મોજ જેવું કઈ છે નહીં, તો જવું પડે એમ છે. દોસ્તારે પાસ લીધો છે એટલે આપણે જાશું હમણાં દસક વાગે. આપણે નાહી ધોઈને નીકળી ગયા, કમ્પ્લીટ થઈને રેડી થઈને મારી ભેગા બન્યા રહેજો. આપણે જાશું આજે. તમે જોઈ શકો છો આપણે ઇસ્કોને ગાંઠિયાએ પહોંચી ગયા. અત્યારે આપણે અડધે પહોંચી ગયા પછી આપણે યાદ આવ્યું કે પાસ તો ઘરે જ રહી ગયો હવે પાછું ઘરે જવું જોઈએ પાસ લેવા માટે. આપણે ઘરે જઈ આવી, પાસ લઈને પછી જાય. આગળ ભેગા રહેજો. જો અહીંયાનો નજારો તમે જોઈ શકો છો, આખો હાઈવે બંધ છે તો અંદરનું તો કેવો નજારો હોય છે, અંદર તમને બતાવીશ. જોઈ શકો છો કેવડું પબ્લિક છે અહીંયા.
અત્યારે આપણે આવી ગયા વેલકમ નવરાત્રીમાં, આપણે જાશું અત્યારે.
પબ્લિક પણ એમ છે હો.
હવે આપણે અંદર જઈએ, અંદર જઈને જોઈએ કેવો માહોલ છે, પછી આપણે આગળના વીડિયો બતાવશું.
જમા કરાવી દીધો, અંદર એન્ટર થઈ ગયા આપણે. જોઈ શકો છો પબ્લિક.
આપણે અંદર એન્ટર થઈ ગયા, જોઈ શકો છો તમે માહોલ. આ ભાઈ રમેશ, એને તમે ઓળખતા હશો, વીડિયો જોયા છે. હમણાં મોઢું બતાવે પછી જોવો કોણ છે તે, જોઈ લ્યો તમે.
આ બધાને રમતા આવડે એ રમે ને આપણે તો સાઈડમાં બેઠા, સાઈડમાં જ બેહવું પડે ને.
जूनागढ़ का बच्चा बच्चा जय जय श्री राम।
આપણે પાર્ટી પ્લોટ પૂરો કરીને હવે જાય છે ઘર બાજુ. ને રમતા તો આવડ્યું નહીં.
પાર્ટી પ્લોટ તો ચાલુ જ છે, પણ આપણે હવે ઘરે વયું જવું છે. આપણું મન જ નહોતું, પણ આવવું પડ્યું આજે.